ઇસ્કોન મંદિરો સ્થાપી અને એ લોકો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, એ ગળામાં કંઠી લઈ, માળા લઈ અને નીકળી પડ્યા છે. તમે જોજો, ગામે ગામ એ લોકો કૃષ્ણનો, ચૈતન્ય મહાપ્રભુ જે પ્રભુજી છે તેમનું કીર્તન અને તેનું નામ ફેલાવી રહ્યા છે. અને આપણે શું કરી રહ્યા છે? એકબીજાની નિંદા, એકબીજાના દોષ જોવા, એકબીજાના વાતો કરવી, એમાં આપણે વધારે રસબોળ થઈ ગયા છે. એમનો એક સંઘ ચાલ્યો છે, દાહોદના અંદર પણ એ સંઘ છે, ઇસ્કોન મંદિર. સતત ને સતત. અને કેવી રીતના નાચતા નાચતા ભગવાનનું કીર્તન કરે છે, નાચતા નાચતા ભગવાનનું કીર્તન કરે છે. નાની દીકરીઓથી લઈ અને વૃદ્ધો સુધી. અને વધારે તો વધારે દુઃખ એમને જોઈને મને ત્યારે થાય કે જ્યારે ભગવદ્ ગીતા એ આપવા માટે જાય અને કોઈ ભગવદ્ ગીતા એમની પાસે લેતું નથી સાહેબ. કોઈ ઉત્સવ હોય ત્યારે આપણે મોટા મોટા ધજા લઈને નીકળી પડીએ કે હું હિન્દુ છું, હિન્દુ રાષ્ટ્ર એમ ન થાય. હિન્દુ રાષ્ટ્ર થવા માટે થઈ અને એના ધર્મ ગ્રંથોને આપણા ઘરે અપનાવવા પડે, એ ધર્મ ગ્રંથોને આપણે વાંચવા પડે અને ધર્મ ગ્રંથો પ્રમાણે આપણું જીવન આપણે જીવવું પડે તો હિન્દુ રાષ્ટ્ર થઈ શકે છે. બોલવાથી ન થાય, કરવું પડે. અને કહેવાય, જો ગરજતા હૈ વો બરસતા નહીં, ઓર જો બરસતા હૈ વો ગરજતા નહીં. દેખાડવો ન કરવો. રામ મંદિરની સ્થાપના થઈને ઘણા લોકો આમ તિરંગા પેલા ધ્વજ લઈને ફોટા પડાવે અને મૂકે ને, એ ના હોય. એની ભાવના તમારા હૃદયમાં હોવી જોઈએ. એ ભાવના આપણા હૃદયમાં હોવી જોઈએ. મોટા મોટા મંદિરો બનાવી દે, એ મંદિરો બને ત્યાં સુધી કાંઈ વાંધો નથી, પણ મંદિરો બન્યા પછી એ પ્રોગ્રામ પૂરો થઈ ગયાના 5 દી પછી ખબર પડે કે અહીંયા મંદિરમાં કૂતરાઓ બેસતા હોય છે સાહેબ. અપવિત્રતા હોય છે મંદિરોમાં. બે ટાઈમ આરતી પણ થતી નથી, બે ટાઈમ પરમાત્માને ભોગ ધરાવાતો નથી. જો આવું કદાચ થતું હોય તો હું તો કહું છું કે મંદિરો ન બનાવશો. અને મંદિર બનાવવાની ઈચ્છા હોય તો આની પાછળ ભગવાનની આરતી થવી જોઈએ, ભગવાનને બે ટાઈમ ભોગ ધરાવવા જોઈએ, એની સ્વચ્છતા, એની પવિત્રતા રાખવી જોઈએ અને વર્ષના અંદર તેનો પાટોત્સવ ઉજવવો જોઈએ. આવી આપણી તાકાત એની પાછળની હોવી જોઈએ તો મંદિર બનાવી શકાય. આપણે નદી નાળું નીકળતું હોય તેની ઉપર આપણે મંદિર બનાવી દેતા હોઈએ છીએ નિજ સ્વાર્થ માટે થઈને. અને હવે તો વધારે કહેતા એ દુઃખ થાય કે એ ભક્તોના નામથી મંદિર ઓળખાય છે, ભગવાનના નામથી નહીં. કોનું મંદિર? તો આ ભગતનું મંદિર. ના હોવું જોઈએ એવું.
એ ભગવાનના નામથી જ ઓળખાવવું જોઈએ. ભલે એ વ્યક્તિએ એના પાછળ ધન ખર્ચ કર્યો હોય, એ ધન ઈશ્વરે આપ્યું છે એટલે ખર્ચ કર્યો છે. એની તો સામર્થ્ય હતું, એ ક્યાંથી લાવ્યો? ઈશ્વરે એને બુદ્ધિ આપી, તેના કારણે એને ખર્ચ્યું ને. તો મારે પ્રાર્થના છે કે મંદિરો બનાવો તો તેની સ્વચ્છતા, તેની પવિત્રતા અને એની પૂજા જો થાય તો જ મનમાં સંકલ્પ મંદિર બનાવવાનો કરજો. એ ચાર જગ્યાએ એના બૂંદો પડ્યા છે.